જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો જુઓ, કાલના માટે ફૂલ તૈયારી થાય રહી. જુઓ, છોકરા માટે રાઈડો પણ આવી ગઈ છે, હુડિયા ને બુડિયા કેવી તૈયારી થાય રહી. આ ટબુડો. મિત્રો જુઓ, તૈયારી જોરદાર ચાલે છે. એ ટબુડા, અરે સાહિલભાઈ, સાહિલભાઈ મંડપ શું કે?
બંકો.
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 બંકો. આ સાહિલભાઈ મંડપ વાળા. એ બંકા કઈ દે. આ આ કેટલા મજૂર છે? એ આ બોતવાન કરો ને, કાલ રવડી જાઓ.
ચમ?
એ મંડપ વાળા ઓ
હે
હો.
તાર મમ્મી પ્યા પણ જ છે.
એવું એમ?
નહીં બોલો, હમણાં હમણાં ભીંગોર ભીંગાય ગોરા.
આ કેટલી વાર કેટલું બોધવાનું હજી તો પૂરું આ બોધ્યું નહીં, ઉતરો રાખો કે ને? એવું એમ?
આવો.
શિકાર શું તમારે કોઈ થાય એમ નહીં, સેચો પાપડે ભાગે એમ નહીં ને સાહેબ? મિત્રો જો જોરદાર તૈયારી ચાલે રહી.
આટલો કે વધારે?
જો અમારે મહાકાળી માની પ્રતિષ્ઠા છે કાલે. ડીજે બીજે રાખ્યું કે નહીં સાહેબ કાલે?
હા હા.
ચમ આવું યાર, ડીજે તો રાખવું પડે કે વિવમ
નહીં ડીજે બંધારણ છે.
બંધારણ હતું એટલે.
પણ બંધારણ વિવમ છે, ડીજે માતાજીમાં ચો હે માતાજી?
ના પાડે બધા કંઠિયા મોટા.
એટલે કાંઠિયા કે માતાજીના પ્રસંગમાં તો રાખો. ચે કાંઠિયા વાળા કો
કંઠિયા ઓલા ડોહા ના પાડે.
ડોહા, એવું ડોહાને વાત કરવી પડશે કે કોક કરો નહીં. એક માતાજી વરસમાં એકવાર આવે એમાંય નહીં.
વિવાહ તાર છોકરાને એક જ ફેર આવે છે ને, તો તોય બંધ કરાયા છે.
એ વાત સાચી, એ વાત સાચી હો.
એ ભીંગાર બાલ કપા જાવ ગુડામાં.
કાલે ફૂલ મોજ.
જગ ભરવા જતા.
એવું એમ, બરાબર બરાબર. તો મિત્રો જો અંદર પણ ડેકોરેશન કર્યું છે. જો કાલે અમારે મહાકાળી માની પ્રતિષ્ઠા છે. ઓય ઓયકન હવન થશે. પહેલા વર્ષે અમારે ફર્સ્ટ વાર થઈ હતી ને પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા, ત્યારે તો લગભગ ગણો ને પાછળ બધી જગ્યાએ મંડપ બાંધેલો હતો અને ડૂમ મોટો બનાવેલો હતો, જો તમને બતાવેલું. અને પાછળના ભાગમાં પણ મંડપ બાંધેલો હતો, પણ એ ઘણા વર્ષ થઈ ગયા, ખૂબ સમય થઈ ગયો. જો બધે આટલી જગ્યામાં ડૂમ બાંધેલો હતો.
અને પાછળ પણ એ લગભગ ગણો ને પહેલાં વર્ષે પ્રતિષ્ઠા થઈ ને ત્યારે હજારોની સંખ્યામાં વસ્તી આવી હતી અને હાલે પણ ટ્રાફિક હોય જ છે. આપણે કાલ વ્લોગ બનાવીશું, એમાં તમને ખબર પડી રહેશે કે કેવી ટ્રાફિક રહેશે. મિત્રો, હવે આપણે આજે તો બહુ વ્લોગ બનાવવા નહીં, આ તો ખાલી આવ્યા હતા કોઈ કેવી તૈયારી થાય છે તો એ તમને બતાવી દઈએ. કાલ આપણે હેર કટિંગ કરાવવા ગયા હતા, એટલે આ પ્રતિષ્ઠા છે અને બીજું અમારે ઘરે એક ફંક્શન છે, એના માટે આપણે હેર કટિંગ કરાવવા ગયા હતા, બરાબર. તો મિત્રો, બીજું તો કોઈ નહીં, તૈયારી જોરદાર ચાલે રહી. તો મિત્રો, હવે આપણે આટલે બ્લોગ પૂરો કરીશું, મળીએ નેક્સ્ટ બ્લોગમાં, એટલે મતલબ કાલના બ્લોગમાં, બરાબર. કાલે ફૂલ એન્જોય કરવાનું છે, તો મળીએ કાલના બ્લોગમાં. જય માતાજી, જય બાબા રે. અને વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય બાબા રે.